ઝઘડિયા તાલુકાના તવડી ગામે પ્રાથમિક શાળામાં બાળકો પાસે વિવિધ કામ કરાવતા હોવાના આક્ષેપથી ચકચાર મચી હતી. નાના બાળક પાસે બાથરૂમ સાફ કરાવવાની કામગીરી કરાવતા બાળકને હેન્ડપંપથી હાથની આંગળીઓને ઈજા થઈ હતી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના તવડી ગામે પ્રાથમિક શાળાના નાના બાળકો પાસે બાથરૂમ સાફ કરવા જેવી વિવિધ કામ કરાવતા હોવાની વાતો સામે આવી છે. શાળામાં ભણતા એક બાળકને બાથરૂમ સાફ કરાવવા જેવું કામ સોંપવામાં આવ્યું હતું, જેને લઈને હેન્ડપંપ પર પાણી લેવા ગયેલ આ બાળકને હેન્ડપંપ વાગતા હાથની આંગળીઓ પર ઈજા થતાં આંગળીઓ કપાઈ હતી. આ બાબતે બાળકની માતા શર્મિલાબેન વસાવાએ જણાવ્યું હતું કે તેમના છોકરા પાસે શિક્ષકોએ બાથરૂમ સાફ કરાવવાનું કામ કરાવતા હેન્ડપંપ પર પાણી લેવા ગયેલ બાળકને હેન્ડપંપ વાગતા ઈજા થઈ હતી. ત્યારબાદ ઈજા થયેલ બાળકની શાળામાં કોઈ કાળજી કે સારવાર અપાઈ ન હતી અને બાળકને 10:30થી 3 વાગ્યા સુધીમાં શાળામાં બેસાડી રાખ્યો હતો. ત્યારબાદ 3 વાગ્યે બે છોકરા આ ઈજાગ્રસ્ત બાળકને ઘરે મૂકી ગયા હતા. તે સમયે બાળકના માતા પિતા પણ ઘરે ન હતા. તે લોકો ઘરે આવ્યા ત્યારે છોકરાને પ્રતાપનગર દવાખાને લઈ ગયા હતા અને બીજા દિવસે રાજપીપળા સારવાર માટે લઈ જવાયો હતો. શાળાના નાના બાળકો પાસે બાથરૂમ સાફ કરાવવા જેવું કામ કરાવતા શિક્ષકોએ ગુરુ શિષ્યના સંબંધની ગરિમા લાજે તેવું કૃત્ય કર્યું હતું અને ત્યાર પછી પણ ઈજાગ્રસ્ત બાળકને સારવાર અપાવવા જેટલી માનવતા પણ બતાવી ન હતી. આ ઘટનાને લઈને ગ્રામજનોમાં રોષ ફેલાયો છે અને શાળામાં બાળકો પાસે કામ કરાવતા શિક્ષક પર શિક્ષાત્મક કાર્યવાહી કરાવવામાં આવે તેવું લોકો ઈચ્છી રહ્યા છે. બાળકની માતાના જણાવ્યા મુજબ તેમણે આ બાબતે ઉમલ્લા પોલીસને ફરિયાદ પણ કરી છે. ત્યારે હવે શિક્ષણ જગતને લાંછન લગાડતી આ ઘટના બાબતે તાલુકા જિલ્લાના અધિકારીઓ કેવા પગલાં લે છે તેના પર સહુની નજર છે.
રેડી, બોલો.
મારું નામ વસાવા શર્મિલાબેન છત્રસિંહ, ગામ તવડી. મારા છોકરાને પ્રાથમિક શાળા તવડીમાં બાથરૂમ સાફ કરાવતા હાથમાં હેડપંપ વાગતા આંગળીઓમાં ફૂલ ઈજા થઈ છે, આંગળીઓ કપાઈ ગયેલી છે અને નિશાળમાં સાહેબોએ કોઈ સારવાર નહીં કરી. 10:30નું વાગેલું હતું તો એ સ્કૂલમાંથી કોઈ સાહેબે એને દવાખાનામાં નહીં પહોંચાડ્યું. 3 વાગ્યા સુધી છોકરાને નિશાળમાં બેસાડી રાખ્યું. પછી બે છોકરાઓ આવીને અહીંયા મૂકી ગયા. અમે ઘરે નતા, એમના પપ્પા પણ નતા. મેં પણ મયતમાં ગયેલી. તે 4 વાગે આવીને પછી અમે પ્રતાપનગર સારવાર કરી. પછી બીજા દિવસે રાજપીપળા સરકારી દવાખાનામાં છોકરાને પહોંચાડ્યો.
એ આ બધું સ્કૂલમાં
હા, ધોવડાવે છે.
તમે પોલીસ ફરિયાદ કરી છે?
હા, કરી છે.
કયા પોલીસ સ્ટેશનમાં?
ઉમલ્લા પોલીસ સ્ટેશનમાં.